બીજી તરફ dhandhuka તાલુકાના ચાર રસ્તા પાસે આવેલ ગલ્લા નજીક GEB દ્વારા મૂકવામાં આવેલ વીજપોલ જોખમરૂપ બની ગયો છે. પુલાકૃત કેબિનના ટેકા પર લટકતો આ વીજપોલ માત્ર થોડી હવા કે વરસાદથી મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. સ્થાનિક રહેવાસીઓએ જીઈબીને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી. અગાઉ એક વેપારી પણ થોડી ઊંડાઈમાં પડ્યા હતા, પરંતુ નસીબ જોકે આ ઘટના ટળી હતી. હવે અસ્થિર વીજપોલ હજી પણ ગલ્લા પાસે અડીખમ ઊભો છે. ત્યાંથી પસાર થતા દરેક વ્યક્તિ માટે જીવલેણ જોખમ ઊભું થયું છે. સ્થાનિકોમાં પ્રશ્ન છે કે શું GEB મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? નાગરિકો દ્વારા તાત્કાલિક સમારકામ અને જવાબદાર અધિકારીઓ સામે પગલાંની માંગ ઉઠી છે.
ચાર રસ્તા ખોડિયાર પાન સેન્ટર ઉપર વેપાર કરું છું અને મારી બાજુમાં થાંભલો પંદરથી વીસ દિવસથી આડો પડ્યો છે, તે એને ઊભો રાખેલો છે. ઊભો રાખેલો કેબિનના આધારે બે વાર હું અરજી કરી આવ્યો, છતાં કોઈ જીઈબીના માણસો નથી જોવા આવતા કે નથી લેવા આવતા કે કોઈ વસ્તુ. કોઈ પણ માણસ મરી, મેં એમને ત્યાં સુધી કીધું, કોઈ માણસ મરી જશે તો તેની જવાબદારી છે કોની રહેશે? એવું ત્યાં સુધી મેં એમને કહીને આવ્યો છું. બે દિવસ પહેલાં ફરી વાર ગયો, બે વાર અરજી આપીને મૌખિક ચાર વાર જઈને આવ્યો છું, છતાં કોઈ જીઈબીના માણસો કોઈ આવતું નથી.